યુનિવર્સિટીના સફાઈ કામદારનો છેલ્લા ત્રણ માસથી પગાર નહીં થયો હોવાના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરાઈ. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓનો છેલ્લા ત્રણ માસથી પગાર નહીં થયો હોવાના અનુસંધાને એનએસયુઆઈ દ્વારા કુલપતિને રજૂઆત કરાઈ.
એને થોડા એના બાપુજીની પેટી છે, જેનો પ્રશ્ન હોય તો આવે જ તે ને. તો તો એકલા રજૂઆત કરતા મને ક્યાં નથી આવડતું?
એનું નિયમ અનુસારની કાર્યવાહી થઈ ગઈ. ભાઈ, તમે સહમત રહ્યા
એટલે એ બાબતની કોઈ ચર્ચા
તો સાહેબ, આપણે શું એમાં પગલાં લીધા જોશું?
એનો નિર્ણય થઈ,
આપણે બે દિવસનો સમય આપ્યો છે, બે દિવસમાં પગાર ન થયો છે સાહેબ, આપણે આમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, બરોબર?
પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ છે.
પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ તો એજન્સી આ લોકોને જવાબ કેમ નથી દેતી?
એ તો એજન્સીના કર્મચારી છે, અમારા કર્મચારી નથી. અહીંયા રજૂઆત એનું સોલ્યુશન થઈ ગયું.
સાહેબ, આપણા કર્મ હાલો, એને નથી કાંઈ વાંધો નહીં. યુનિવર્સિટીમાં એ પ્રશ્ન આવેલો છે કે ઘણા સફાઈ કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર નથી મળ્યો અને કુલપતિ પાસે આ સફાઈ કર્મચારીઓ જઈ શકતા નથી, કારણ કે કુલપતિ ડાયરેક્ટ એમ કહે છે કે તમે અમારા કર્મચારી નથી, એજન્સીના કર્મચારી. અમારા દ્વારા આજે કુલપતિને રજૂઆત કરવામાં આવેલી છે કે દિવસ બેમાં જો આ લોકોના પ્રશ્નોનું નિરાકરણ ન આવ્યું તો સફાઈ કર્મચારી કર્મચારીઓને સાથે રાખીને ઉગ્રથી ઉગ્ર આંદોલન.